ભારત પાકિસ્તાનના યુદ્ધના જે સમાચારો સામે આવતા હતા તેમાં એક બીજું નામ પણ ચર્ચિત હતું, બલુચિસ્તાન. ત્યારે હવે બલુચ નેતા મીર યાર બલોચે તો પાકિસ્તાનથી બલુચિસ્તાનની આઝાદીની ઘોષણા કરી દીધી છે. અરે, તેમણે તો નવી દિલ્હીમાં બલુચ દૂતાવાસ ખોલવા માટે ભારત પાસેથી પરવાનગી પણ માંગી લીધી છે. જાણીએ સમગ્ર કિસ્સો શું છે આજના વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. બલુચ નેતા મીર યાર બલોચે અત્યારે પાકિસ્તાનથી બલુચિસ્તાનની આઝાદીની ઘોષણા કરી દીધી છે. તેમણે નવી દિલ્હીમાં બલુચ દૂતાવાસ ખોલવા માટે ભારત પાસેથી પરવાનગી પણ માંગી લીધી છે. આ સાથે તેમણે સંયુક્ત રાષ્ટ્રને એવું પણ કહી દીધું છે કે બલુચિસ્તાનને એક સ્વતંત્ર દેશ તરીકેની માન્યતા પણ આપી દેવામાં આવે અને ચલણ અને પાસપોર્ટ માટે અબજો રૂપિયાનું ભંડોળ પણ પૂરું પાડી દેવામાં આવે. જોકે અલગ દેશની સ્થાપના આટલી સરળ નથી હોતી. ફક્ત જાહેરાત કરવાથી બલુચિસ્તાનને સ્વતંત્ર દેશ તરીકેની માન્યતા ન મળી શકે. કોઈ પણ પ્રદેશને દેશ તરીકે માન્યતા આપવી હોય તો એ પ્રક્રિયા જેટલી માનવામાં આવે છે, જેટલી ગણવામાં આવે છે, એટલી સહેલી નથી. પૂર્વ આફ્રિકામાં આવેલ સોમાલીલેન્ડના રહેવાસીઓએ પોતાને એક સ્વતંત્ર રાષ્ટ્ર માને છે, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે એક અલગ દેશ તરીકેની માન્યતા તેને નથી આપવામાં આવી. તે સોમાલિયાનો જ એક ભાગ છે, જેણે ઓગણીસો ને એકાણુંમાં સોમાલિયાથી પોતાને સ્વતંત્ર જાહેર કર્યું હતું. સોમાલીલેન્ડમાં લોકશાહી છે, ચૂંટણીઓ પણ યોજાય છે. અન્ય કોઈ દેશ કે સંયુક્ત રાષ્ટ્રે સોમાલીલેન્ડને સ્વતંત્ર દેશ તરીકેની માન્યતા નથી આપી. તેથી આ ઘોષણા છતાં પણ સોમાલીલેન્ડને એક અલગ દેશ તરીકે નથી ગણવામાં આવતો. જોકે ત્યાં ચૂંટણીઓ થાય છે, લોકશાહી છે, બધી અલગ વાત છે, પણ તેમ છતાં તેને દેશ નથી માનવામાં આવતો. પાકિસ્તાન સરકાર ક્યારેય સંમત નહીં થાય કે બલુચિસ્તાન, કે જે પાકિસ્તાનનો ચુમ્માલીસ ટકા હિસ્સો ધરાવે છે, તે એક સ્વતંત્ર બને, એક નવું રાષ્ટ્ર બને. બલુચિસ્તાનની સ્વતંત્રતા માટેની લડાઈ દાયકાઓથી ચાલી આવી રહી છે. બલુચિસ્તાનમાં પાકિસ્તાન સરકાર અને સૈન્ય દ્વારા સતત દમન પણ વધી રહ્યું છે. બલુચિસ્તાનના નેતા મીર બલોચે પાકિસ્તાનથી સ્વતંત્રતા અત્યારે જાહેર કરી દીધી છે, પરંતુ એ વાત સાચી છે કે બલુચિસ્તાન હજુ પણ, આજે પણ પાકિસ્તાનનો જ એક ભાગ ગણેલો છે. કોસોવોના કિસ્સામાં પણ એવું જ જોવા મળ્યું કે બલુચિસ્તાનને એક સ્વતંત્રતા પ્રાપ્ત કરવા માટે સંયુક્ત રાષ્ટ્ર સહિત મુખ્ય વિશ્વ શક્તિઓના સમર્થનની પણ તેમને ખાસી જરૂર પડવાની છે. જો સંયુક્ત રાષ્ટ્ર કોઈ પ્રદેશને માન્યતા આપતું નથી તો તેને આંતરરાષ્ટ્રીય સ્તરે ક્યારે પણ દેશ તરીકે ગણવામાં નથી આવતું, તેને માન્યતા ક્યારે પણ ન મળી શકે. જ્યારે કોઈ સ્વતંત્ર પ્રદેશને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા માન્યતા આપવામાં આવે છે અને તેને સંયુક્ત રાષ્ટ્રનું સભ્યપદ આપવામાં આવે છે, ત્યારે જ તેને આંતરરાષ્ટ્રીય સહાય મળી શકે છે. યુએન માન્યતા મેળવવા માટે સેક્રેટરી જનરલને અરજી સબમિટ કરવી આવશ્યક બની રહે છે અને અરજી પ્રાપ્ત થયા પછી તેને સુરક્ષા પરિષદને પણ મોકલવામાં આવે છે. સુરક્ષા પરિષદના પંદર સભ્યોમાંથી ઓછામાં ઓછા નવ સભ્યો આ પ્રદેશને એક દેશ બનાવવાના પ્રસ્તાવને જો સમર્થન આપે છે, અને તેમનું આપવું પણ આવશ્યક છે, તો જ અરજી મંજૂર થાય છે અને તો જ કાઉન્સિલની ભલામણ સામાન્ય સભામાં મોકલવામાં આવે છે.
જનરલ એસેમ્બલીમાં એકસો ત્રાણું સભ્ય દેશો છે અને નવા દેશને માન્યતા મેળવવા માટે જનરલ એસેમ્બલીના પણ બે તૃતીયાંશ બહુમતી મળવી અતિ આવશ્યક બની રહે છે અને ત્યાર પછી તેને આંતરરાષ્ટ્રીય સ્તરે દેશની માન્યતા આપવામાં આવે છે. જોકે હાલ બલુચિસ્તાનની જે ઘોષણા કરવામાં આવી છે તે માત્ર ઘોષણા છે, હજુ પણ તે પાકિસ્તાનનો જ ભાગ છે. જોકે બલુચિસ્તાનની સ્વતંત્રતા અંગે આપનું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો અને આવી જ અવનવી અપડેટ્સ માટે અવર રાજકોટના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.